દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ, આ વાક્યને જીવન મંત્ર બનાવીને 17 જાન્યુઆરી 1820થી વીરપુરમાં જલારામ બાપાએ ભૂખ્યાઓને જમાડવા સદાવ્રત ખોલ્યું હતું. આ પરંપરાની ઉજવણી રૂપે જામનગરના હાપામાં જલારામ બાપાને અનોખો અન્નકૂટ ધરાવાયો હતો. અહીંના મંદિરમાં જલારામ બાપાને અલગ અલગ 101 રોટલાઓનો અન્નકૂટ ધરાવાયો હતો. છેલ્લા 2 વર્ષથી આ રીતે રોટલાના અન્નકૂટની પરંપરા ચાલી આવે છે. આ અન્નકૂટના દર્શન કરવા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.
ગયા વખતે પણ અમને લોકોનો ઉત્સાહ જોઈ આ વખતે, ગયા વખતે અમે 56 જાતનો રોટલાનું આયોજન કરેલું હતું, પણ લોકો અને ભક્તોનો ઉત્સાહ જોઈ આ વખતે એમાં અમે થોડો સુધારો કરી અને 101 જાતના રોટલા પ્રકારના રોટલા બનાવી અને પૂજ્ય બાપાના ચરણોમાં આજ રોજ ધરેલ છે.
સામાન્ય રીતે ભોજનમાં લોકો બાજરા કે જુવારના રોટલા બનાવતા હોય છે, પરંતુ 101 જાતના રોટલાના આ અનોખા અન્નકૂટથી શ્રદ્ધાળુઓમાં ભારે આશ્ચર્ય સર્જાયું હતું. દર્શન કરવા આવતી ગૃહિણીઓ પણ અલગ અલગ રોટલા જોઈ નવાઈ પામી હતી.
Jalaram બાપાનું હાપાનું મંદિર એકદમ પ્રખ્યાત છે. ત્યાં અમે દર વખતે આવવા માટે આવી જ છીએ. અહીંયા જે જલારામનો રોટલો છે એ ખૂબ જ વખણાય છે. આજે અલગ અલગ જાતના કેટલી બધી જાતના જલારામના રોટલા બનાવ્યા છે. એમાં ઘઉંનો, જુવારનો, બાજરાનો, અલગ અલગ ઘણી જાતના રોટલા બનાવ્યા છે. એના દર્શન કરવા અમને ખૂબ જ મજા આવી.
જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા વર્ષ 2004માં બનાવાયેલા 7 બાય 7 ફૂટના રોટલાને ગિનીઝ બુકમાં સ્થાન મળી ચૂક્યું છે. આજે બનાવેલા રોટલાઓમાં બાજરીનો રોટલો, ડ્રાયફ્રૂટનો રોટલો, મકાઈનો રોટલો, જુવારનો રોટલો, જીરુનો રોટલો, રાગીનો રોટલો, બાજરા અજમાનો રોટલો, જવ કોથમીરના રોટલા, જુવાર પાલકના રોટલાનો સમાવેશ થતો હતો. આ અન્નકૂટ અનેક લોકો માટે યાદગાર પ્રસંગ બની રહ્યો હતો. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, VTV, Jamnagar.